સન્માનનીય રાહુલ ગાંધીજી કેટલાય સમયથી મેમ્બર ઓફ પાર્લામેન્ટમાં જાતિ જાતિ ગણનાનો મુદ્દો ઉઠાવ્યો છે છે અને ગણના થવી જોઈએ એવી અમારી સ્પષ્ટ એના અનુસંધાનમાં મારા આ દેશના વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ટપાલ લખી મુખ્યમંત્રી ગુજરાતને પણ ટપાલ લખી છે અને એના ભાગરૂપે આજે જે ઓબીસી કમિશન જે નક્કી કરવાના છે એમાં એક સભ્યની કરવામાં આવી છે ખરેખર પંચ હંમેશા પાંચ સભ્યનું હોય એના ચીફ સેક્રેટરી પણ ઠરાવ કરીને આપે છે સ્વાગત નામું રજૂ કરીને આપે છે બે સભ્યોનું કમિશન હો હાઈકોર્ટમાં કરે આપે છે તેમ છતાંય મારી માંગણી એવી છે કે ઓબીસીનું જે સભ્યનું જે છે એ પાંચ સભ્યોનું હોવું જોઈએ અને સાથે સાથે એ પણ મારી માગણી છે ઓબીસી ના ઠરાવ એક ચાર ઇઠ્યોતેરમાં બાવન ટકા વસ્તીના ધોરણે સત્યાવીસ ટકા અનામત ત્યારે હતી અને બેસિક જ્ઞાતિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો પરંતુ પાછળથી ઓબીસી સમાજમાં ચોસઠ જ્ઞાતિઓ ઉમેરવામાં આવી અને ચોસઠ જ્ઞાતિઓ ઉમેરવામાં જયારે આવી ત્યારે અનામતની જે ધોરણ બાવન ટકાનું જે રેશિયો એકસો સેતાળીસ જ્ઞાતિ થઈ છતાં એનું બજેટનું જે ક્ષેત્ર હતું એ તેના અધિકારો ત્યાં ત્યાં રહ્યા અને એના જે જે સત્યાવીસ ટકા અનામતથી જે મોટું એમાં એકસો ને સેતાળીસ જ્ઞાતિનો જે ઉમેરો થયો એનાથી ઓબીસી સમાજમાં બહુ મોટું નુકસાન થયું છે એ નુકસાન એટલા માટે થયું છે કે જ્યારે ચોરાશી જ્ઞાતિઓ હતી ત્યારે પણ એનો રેસ ભંડોળ આટલો હતો તો 146 જ્ઞાતિમાં રેસનો ભંડોળ કેટલો હોવો જોઈએ આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ઓકડામાં માહિર છે ઓકડા બનાવવામાં માહિર છે પણ ઓબીસી ને હક ને અધિકાર અધિકાર આપવા માટે માહિર નથી ક્યાંક ઓકડા ની લડાઈમાં ક્યાંક કેલ્ક્યુલેટરની લડાઈમાં અને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઓબીસી ના મતે ચૂંટાય છે

એટલા માટે કે જે મારું જે ભંડોળ આવવું જોઈએ એ ભંડોળ નથી આવતું વ્યવસ્થા નથી ઊભી થતી એના કારણે ત્યાં અભ્યાસ પણ છોડી દે છે પૂરતી યોજનાઓ નથી મળતી પૂરતા લાભ નહીં મળતા એટલા માટે આ આ મારી સ્પષ્ટ ગુજરાત સરકારને માંગણી છે કે જાતિ 52% વસ્તી 27% અનામત અને જાતિ આધારિત વસ્તી તાત્કાલિક ધોરણે ગણવી જોઈએ અને જાતિ આધારિત વસ્તીના ધોરણ પ્રમાણે અનામતનો ઓબીસીમાં લાભ મળવો જો ગુજરાત સરકાર જોડે મારી સ્પષ્ટ માંગણી છે આ સ્પષ્ટ માંગણી જો સંતોષવામાં નહીં આવે તો આવતીકાલે ઓબીસી સમાજ આપના खिलाफ ને આપના વિરુદ્ધમાં લહેર ગુજરાત સરકારમાંથી અવાજ ઉઠાવશે એવી ગુજરાત સરકાર જોડે મારી સ્પષ્ટ માંગણી છે મારી તમારો ખૂબ સારો પ્રશ્ન મારી સ્પષ્ટ માંગણી છે ભારતીય જનતા પાર્ટીમાં જે ઓબીસી સમાજના જે આગેવાનો જે છે ઓબીસી સમાજના જે ધારાસભ્યો છે ઓબીસી સમાજમાં ચૂંટાયેલો જે તાલુકા પંચાયતનો જિલ્લા પંચાયતનો જે ડેલિકેટ છે અને ઓબીસી સમાજમાં જે ભારતીય જનતા પાર્ટીમાં જે પદા અધિકારી છે એને મારી સ્પષ્ટ વિનંતી છે કે આપ પણ આવો આપણો અવાજ ઉઠાવો તમારા દીકરા દીકરીઓના અભ્યાસ ને અપને અધિકાર માટે ઓગણીસો ઇઠ્યોતેર માં જયારે આ કાયદો જયારે બનાવવામાં આવ્યો જયારે ગણવામાં આવી એ દિવસે જે બેસિક જ્ઞાતિઓ હતી આજે એકસો છેતાલીસ જ્ઞાતિઓથી ભલે એનું બજેટમાં વધારો થાય અને અનામત એમાં રેશિયો વધારો કરવામાં આવે એવી આ ભારતીય જનતા પાર્ટીના જે લીડરો છે અને ભારતીય જનતા પાર્ટીના જે ચૂનેલા જે પદાધિકારીઓ છે એમને પણ મારી વિનંતી છે કે તમારો અવાજ સરકારમાં માન્ય મુખ્યમંત્રી સુધી અને માન્ય વડાપ્રધાન સુધી પહોંચાડો એવી આપને રિક્વેસ્ટ કરું છું ને વિનંતી પણ કરું છું